નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદારો માટે આવી ગયા રાહતના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો હવે જે સોનાની ખરીદી વચ્ચે ચીન અને સોનાના વેપાર તણાવ, જૂનો ટેક્સ ઇન્વેટી અત્યારે દૂર કરવામાં આવી રહી છે અને આ નિર્ણયથી સ્થાનિક બજારમાં સોનાના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું જે છે એ સતત વધી રહ્યું હતું, ત્યારબાદ સોનાની માંગ સતત નબળી પડી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો હવે શું હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો હવે આ અઠવાડિયે આવનારા યુએસ આર્થિક ડેટા પર નજર રાખી રહ્યા છે, કારણ કે આગામી દિવસોમાં હજુ સોના ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ ડેટા યુએસ નાણાકીય નીતિ પર વધુ સંકેત આપી શકે છે, જેના કારણે આગામી દિવસોમાં સોનાની બજારમાં કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાયો છે. ત્યારે આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર બસો ને એકાણુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ બાર હજાર નવસો ને દસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ઓગણત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં વધારા સાથે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમતો વધીને ગુજરાતના શહેરોમાં બાર હજાર ત્રણસો ને અઢારમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રેવીસ હજાર એકસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ એકત્રીસ હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીની કિંમતો પર નજર કરીએ તો જેની અંદર પણ આજે સામાન્ય વધારો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમતો એકસો ને ચોપનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને એકતાલીસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર ચારસો ને દસમાં અને એક કિલો ચાંદી એક લાખ ચોપન હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી? ખાસ કરીને મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોના અને ચાંદીની કિંમતોમાં જમીન આસમાનનો ફરક જોવા મળી રહ્યો છે અને જે લોકો મધ્યમ વર્ગના લોકો સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છે એ લોકોને હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થઈ રહ્યો છે, એ સમયે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, મજબૂત અમેરિકન ડોલર અને ઘટતી વૈશ્વિક અનિશ્ચિતતાઓના કારણે સોનાના ભાવમાં વધુ એક ઘટાડો જોવા મળ્યો છે. અને બીજી બાજુ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો સામાન્ય રીતે વધતી જોવા મળી રહી છે. તો હજુ પણ સોનું સસ્તું થશે તો કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ ચર્ચા કરીએ તો હવે મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં લગ્નની સિઝન પણ શરૂ થવા જઈ રહી છે અને લગ્નગાળામાં લોકો જે છે એ સૌથી વધારે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, કિંમતી ધાતુઓમાં સોના ચાંદી સતત ઘટી રહ્યા હતા અને હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો દ્વારા સૌથી વધારે સોનાની ખરીદી, જેની સાથે વાત કરીએ તો રોકાણકારો સતત સોનું ખરીદી રહ્યા છે અને માર્કેટમાં સોનાની બજાર જે છે એ ખેદાન મેદાન થતી જોવા મળી રહી હતી. હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સતત સોનાની બજાર ક્રેશ થતી જોવા મળી રહી હતી ને દિવસે ને દિવસે સૌથી કિંમતી ધાતુ સોનામાં ઘટાડો નોંધાઈ રહ્યો હતો. બીજી તરફ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સતત તેજી બાદ હાલ વાત કરીએ તો હજુ પણ ચાંદીની કિંમતોમાં કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, બુલિયન માર્કેટના જાણકારોના મતે સોનાના ભાવમાં વધઘટ, જેની પાછળ વાત કરીએ તો મિત્રો, ફેડ રેટ કટ બાદ માર્કેટનું નેગેટિવ પ્રદર્શન છે, જ્યારે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ન્યુક્લિયર હથિયાર સ્ટર્સ કરવાની મજબૂરીથી અત્યારે બુલિયન માર્કેટને સપોર્ટ મળ્યો છે અને આગામી દિવસોમાં હજુ પણ સોનું જે છે એ તેની રેન્જમાં આવી શકે છે. તો ખાસ કરીને હવે વાત કરીએ તો લગ્ન પ્રસંગ દરમિયાન સોના ચાંદી સસ્તું થશે કે નહીં? તો મિત્રો, જો તમે લગ્ન માટે હજુ પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને સોનાની કિંમતોને અસર કરતા પરિબળોની વાત કરીએ તો મિત્રો, જ્યારે શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે, જ્યારે બજારમાં રોકાણકારોની વધતી માંગ જોવા મળે ત્યારે પણ સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. જેની સાથે વાત કરીએ યુએસ ડોલરની, તો મિત્રો, જ્યારે યુએસ ડોલર મજબૂત બને છે ત્યારે સોનું સતત ઘટતું હોય છે અને જ્યારે યુએસ ડોલરમાં નબળાઈનો માહોલ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં સતત વધારો પણ જોવા મળતો હોય છે. તો ગુજરાતમાં કિંમતી ધાતુઓના ભાવની વાત કરીએ તો ગઈકાલે પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સામાન્ય વધારાનું વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, રશિયા યુક્રેન યુદ્ધ અને જાજા ઇઝરાયેલ દ્વારા અત્યારે ટ્રમ્પ ટેરિફિક વગેરેના કારણે વૈશ્વિક અસ્થિરતાના સમસ્યામાં રોકાણકારો સોનાને સૌથી સુરક્ષિત માની રહ્યા છે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો જે છે એ શેર માર્કેટ છોડીને પણ સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો પણ કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે, જેના કારણે લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જી હા મિત્રો, બે હજાર પચીસની સાલની વાત કરીએ તો આ બે હજાર પચીસની સાલમાં સોનાની કિંમતોમાં રોકાણકારોને પંચાવન ટકા સુધીનું પ્રોફિટ મળી રહ્યું હતું, જેના કારણે રોકાણકારો સતત પ્રોફિટ માટે સોનાની કિંમતોમાં ખરીદી કરી રહ્યા હતા. તો હવે ફરીથી સોનામાં રોકાણ કરવા તરફ લોકો વળતા જોવા મળી રહ્યા છે. તો આગામી દિવસોમાં હજુ સોનાની કિંમતોમાં વધારો થઈ શકે છે. તો હાલ અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વાત કરીએ તો મિત્રો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો આ એક લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જેની સાથે સાથે વાત કરીએ તો ફરીથી સોનામાં રોકાણકારો વળ્યા છે. તો એવામાં આજે જ આવનારા સમયમાં સોનાના ભાવ ઘટવાની સંભાવનાને જોતા આ કિંમતી ધાતુઓમાં રોકાણ કરવા માટેનો બેસ્ટ સમય આવી રહ્યો છે. તો હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરીએ આગામી દિવસોની, તો આગામી દિવસોમાં હજુ પણ મોદી સરકારે એક કરી છે મોટી જાહેરાત કે જેના લીધે સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો રોકાણકારોના મતે સોનું વધશે, પરંતુ જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો સતત સોનાની ખરીદીની રાહ જોઈ રહ્યા છે. અને અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ સતત ઘટી પણ રહ્યો હતો. તો વાત કરીએ તો મિત્રો સોનું એ ભારતીય સંસ્કૃતિનો એક અભિન્ન હિસ્સો છે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાત જેવા રાજ્યોમાં જ્યાં વેપાર અને જ્વેલરીનું મહત્વ હંમેશા રહ્યું છે, ત્યાં સોનાના ભાવની માહિતી ખૂબ જ મહત્વની છે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરી કે આગામી દિવસોમાં સોના ચાંદી તો સસ્તું પણ થશે ને મોંઘું પણ થશે. તો આ બજાર જે છે એ ક્યારે ઉછળી પડે તેવી કોઈ પણ સંભાવનાઓ નથી જોવા મળી રહી. તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને જો મિત્રો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. ખાસ કરીને વાત કરીએ તો સોનાને અસર કરતા મુખ્ય પરિબળોની વાત કરી લઈએ તો મિત્રો વૈશ્વિક બજારમાં જે અમેરિકા અને યુરોપમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જેની સાથે ડોલરની તાકાત જે રૂપિયાના વિકલ્પોને નબળો પાડવાથી સોનાના ભાવ વધ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો સ્થાનિક માંગના કારણે દિવાળી અને લગ્નની સિઝનમાં ગુજરાતમાં સોનાની માંગ વધતી હોય છે, જેના કારણે સોનાનું વેચાણ પણ વધતું હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં અસર થતી જોવા મળતી હોય છે. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ પણ વધી રહ્યા છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો લોકો જે છે એ રોકાણ કરવા માટે અને પ્રોફિટ મેળવવા માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. અને હાલ વાત કરીએ જેના ઘરે લગ્ન આવી રહ્યા છે એ લોકો પણ સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ અને આપણે પાછળના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં હજુ સોનું ઘટી શકે છે. ને હાલ વાત કરીએ તો મિત્રો અત્યારે એ ઘટાડાનો સમય આવી ગયો છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને આગામી દિવસોમાં હજુ બે હજાર છવ્વીસ સુધીમાં સોના ચાંદીની કિંમતોમાં ફેરફારો નોંધાઈ શકે છે. તો જેની સંપૂર્ણ અપડેટ તમને આપણી આ ચેનલ દ્વારા મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.